એ આમ તો તો વાલે તો વાલે તો કટવા ડટ કરવા ડટવા ડટવા ઓકે હા કટલો હાલો ડટવા ડટવા લોસ્કે એ ભરભરી ભરભરી હાલવાલા તાતરી કટવું એ લાગુ તો તો ભાઈ ના મેલા ઉ તો દઈ દે એ બે તો તો અમાકેસી એ તો અમાર કજાડુ કાડુ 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 અક્કર કટ્યો હોલે એને અક્કર હા કટલો હા કાડુ આય હે હે

કોઈ સરીકો કોટિયા કો કે 13 દફા 5 લાખ લઈ જો ગોટડી કો કેરી કો ભાઈ કો એ કે કો બોલા કે આપરાલા કેડા હા હા ઓય સરા કોટિયા કો 5 લાખ જાન જો ઓય ઓય લાગી એ રા ભાગ ઓલ નકી હા ના આ આપ લાગુ ઓય સે હાલા આ સસુમ ભાઈ અચ્છા વિડિયો હે હા кореકી રવા ઓય બો તો કાને હુને ના એટા કહું ને એ એ આય કરો કરો બરા દે આતાસી એય દે હે હા કો કેતો આ દે દે હા કો ઓ ના કેડા નીર ઉપર જા આ બોલે છે હે એ દે આ ગલિત છે તે હોરી આવે જમલે છે હે હે હા એ એ ગોલ એય આય દે હે હા હે ઓય તું ઈને સટકે તો રે દીકાય ઉડાયા વર દીકાય તો રે દીકાય હે એ આસા કોઈરા કો એ 1300 હા હા હ હ હાય તટ તટ હાય ને તો બાર તોયટે ને